કેવા શુકદેવજી છે? સોળ વર્ષની આયુ છે. સોળ વર્ષ માતાના ઉદરમાં રહીને હજી તો જન્મ થયો છે. જન્મ થતા જ અનાસક્ત થઈ પિતાનો આશ્રમ છોડી ભાગવા લાગ્યા છે. પાછું વળીને જોયું સુદ્ધા નથી. એનું નામ છે પ્રવ્રત સંન્યાસ. પાછળ પાછળ વ્યાસજી હે પુત્ર ઉભો રહે, હે પુત્ર ઉભો રહે કહીને દોડી રહ્યા છે. એવા શુકદેવજીને વંદન કર્યા. શુકદેવજીના પ્રાગટ્યનો પ્રસંગ શ્રીમદ ભાગવતજીમાં તો નથી, પણ કૌશિકી સંહિતા આદિ અન્ય પુરાણોમાં પ્રાપ્ત થાય છે. એકવાર નારદજી કૈલાસમાં શિવજીને મળવા આવ્યા, વંદન કર્યા. શિવજીએ પૂછ્યું, ક્યાંથી આવી રહ્યા છો? કે પૃથ્વીલોકમાંથી આવી રહ્યો છું. પૂછ્યું, પૃથ્વીલોકમાં તમે શું જોયું? કે મહારાજ, આમ તો બધું બરાબર છે, સૌથી વધારે ખરાબ દશા યદિ કોઈની હોય તો એ છે માનવીના દાંપત્ય જીવનની. પૂછ્યું કેમ? કે દાંપત્ય જીવનનું મૂળ પતિ અને પત્ની બંનેનો પરસ્પરનો એકબીજા પ્રત્યેનો વિશ્વાસ હોય. પણ આ બે જીવો એવા, પતિ અને પત્ની, આખા જગતના લોકો પર વિશ્વાસ મૂકે, પણ ના પત્ની પતિ ઉપર મૂકે કે ના પતિ પત્ની ઉપર મૂકે. અને દાંપત્ય જીવનનું મૂળ જ વિશ્વાસ હોય નહીં, જો એકબીજા પ્રત્યે ન હોય તો કેટલું ટકે? હા, પણ મહારાજ, આપનું દાંપત્ય જીવન તો જગત માટે આદર્શ છે, અને આપના દાંપત્ય જીવનમાં પણ અવિશ્વાસ થાય તો? શિવજી કે ક્યારે થાય જ નહીં. કે અમારા જેવા કંઈ કરે તો તો એ ના થાય, કરી બતાવું તો જાઓ, તમને દસ કલાક આપ્યા. નારદજી આવ્યા પાર્વતીજી પાસે. પાર્વતીજી શિવજી માટે પુષ્પોની માળા સિદ્ધ કરી રહ્યા છે. ચૂપચાપ બાજુમાં આવીને બેસી ગયા. શું શું કહું દેવી, કહેવું તો ઘણું બધું છે, પણ આમ જવા દો ને, નથી કહેવું. આમ સ્ત્રીનો સ્વભાવ, નથી કેવું કહ્યું એટલે ના ના, હવે તો તમારે કહેવું જ પડશે. સ્પષ્ટ કહી દો, શું કહેવા આવ્યા છો? કે આ શિવજીને બધા દુનિયાના લોકો ભલે ભોળા ભગવાન કહે, પણ છે બહુ ચાલાક. બીજું કેમ? તમે એમના અર્ધાંગીની છો કે નહીં? તો છું ને. પતિની દરેક વસ્તુમાં અર્ધાંગીનીનો બરાબર હિસ્સો કહેવાય કે નહીં? તો કે કહેવાય જ ને. તો પછી શિવજી અજન્મા અને શિવજીને પ્રાપ્ત કરવા માટે તમારે વારે ઘડીએ જન્મ લેવો પડે એવું કેમ?
શિવજીની જેમ આપ પણ અજન્મા કેમ ન થઈ શકો? પાર્વતીજી કે સતીજી કે આજે તમે મારી આંખો ખોલી નાખી. હું એ મારા પતિને બહુ ભોળા સમજતી હતી, આજે ખબર પડી કેટલા ચાલાક છે. આવા દો એટલે વાત. નારદજી ચૂપચાપ નીકળી ગયા. સાંજે શિવજી પધાર્યા. દરરોજ પધારે તો દ્વાર પર પુષ્પમાલાથી સ્વાગત થાય, આરતી થાય અને ઘૂંઘટ તાણી મુખ ફેરવી અને ખૂણામાં એક બાજુ ઊભા રહ્યા. શિવજી વિચારમાં પડ્યા કે દરરોજ આવું ત્યારે મારું સ્વાગત થાય ને આજે અબોલા કેમ? કોઈ અહીં આવ્યો હતો? હમણાં નારદજી અહીંથી ગયા છે. હું આ તો દસ કલાક આપીને દસ મિનિટમાં કામ કરી ગયા. પૂછ્યું, દેવી શું થયું? સતીજી કે આજે મારે તમારી સાથે સીધી વાત જ કરી લેવી છે. હું તમારી અર્ધાંગીની છું કે નહીં? કે છો ને, એમાં શું નવાઈ? તમારી દરેક વસ્તુમાં મારો બરાબર અધિકાર કહેવાય કે નહીં? કહેવાય જ ને. તો આપ અજન્મા અને આપને મેળવવા માટે મારે વારે ઘડીએ જન્મ લેવો પડે, દક્ષ પ્રજાપતિને ત્યાં જન્મ લેવો પડે, આપને પ્રસન્ન કરવા તપ કરવું પડે, આપની સાથે વિવાહ થાય, દક્ષના યજ્ઞમાં હોમાવવું પડે, ફરી પાછો જન્મ લેવો પડે. વારે ઘડીએ આ જન્મ મરણનું ચક્કર કેમ? હા, હું પણ આપની જેમ અજન્મા કેમ ન થઈ શકું? શિવજી કે જુઓ દેવી, હું અજન્મા એમને એમ નથી. મેં પ્રભુના લીલા રસને મારા હૃદયમાં ધારણ કર્યો છે અને નિત્ય એ લીલા રસનું ચરવણ કરતો રહું છું. સતત પ્રભુના લીલા રસમાં હું નિમગ્ન રહું છું, એટલા માટે હું અજન્મા છું. સતીજી કે જો પ્રભુની લીલા એ જ આપની સાચી સંપત્તિ છે તો એનું દાન આપે મને પણ કરવું જોઈએ. શિવજી કે જુઓ દેવી, ભગવદ લીલા રસમાં ક્યારે વિક્ષેપ ન થવો જોઈએ.